સ્વાગત છે મિત્રો આપણે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ સરસ મજાની આપણે ભાઈ વાડી આવી ગયા છીએ. વાડી આવીને મિત્રો ભાઈ જોયું ને તો ભાઈ કપામાં છે ને ભાઈ ફૂલડા આવ્યા છે, એવું ખડ ઉગ્યું છે. જો હું તમને બતાડું ભાઈ, જુઓ આંકર ભાઈ તોળો કપા ને તોળા ફૂલડા ભાઈ, જુઓ આ બધા ફૂલડા છે, અહીંયા ગુલાબી ફૂલડા ભાઈ, એવું ખડ ઉગ્યું છે ભાઈ, નવી નવી નું ભાઈ. જુઓ ભાઈ, જુઓ ભાઈ, આ કાંઈ આંકવાનું નહીં ભાઈ, કે ભાઈ એટલે ભાઈ કપા થોડોક જ્યાં વળી લેવી ને એટલે ભાઈ કાઢી નાખવાનો છે. બધે એવું છે જો ફૂલડાન કપાન ફૂલડાન કપાન. આ થોડોક તળેલો છે, એ કાઢ્યો નથી. તો કન્ટિન્યુ બનાવી રહ્યો. અને આજે મિત્રો આપણે તમને બતાડવાનો છું બકાલું ભાઈ. આપણે ભાઈ સરસ મજાનું ભાઈ બકાલું વાહી નાખ્યું છે આપણી વાડીએ, થોડુંક થોડુંક ઉગી ગયું છે, બતાડી દો. તો કન્ટિન્યુ બનાવી રહ્યો મિત્રો. ઘઉં છે ને ભાઈ સરસ મજાના આપણે ભાઈ છે ને બહુ ખૂબ જ એટલે ખૂબ પ્રકારના મોટા થઈ ગયા છે, ભલે મોટા થઈ ગયા છે ને. હા ભાઈ સરસ મજાના મોટા થઈ ગયા છે ભાઈ. ડુંડીઓ આવવાની હવે પાંચ પાંચ દસ દી રહેશે ને ડુંડીઓ આવી જશે ભાઈ સરસ મજાની. ને હાલો હું તમને બકાલું બતાડું હું હું વાયુ છે. તો પછી એક ભીંડો છે, એક ગુવાર છે, તલ ને એવું બધું છે. કન્ટિન્યુ તો બનાવી રહ્યો. ને આ છે ને ભાઈ બાજરીમાં ભાઈ પાણી ચાલુ કર્યું હતું એટલે ભાઈ એન્કર ફરી ફરીને આવવું પડ્યું. તો કન્ટિન્યુ બનાવી મિત્રો. ભાઈ આપણે ભાઈ બકાલું વાયું છે ને ભાઈ ના પૂગી ગયા છે, સરસ મજાનું ભાઈ બકાલું બતાવવા માંડ્યું છે. મિત્રો આમાં ખબર નહીં પડતી શું શું છે ભાઈ વાવેલું છે, તો એ ખબર પડે એ બતાડી દઉં તમને. ભાઈ મિત્રો છે ને આ ભાઈ રહ્યા ને એ ભાઈ તલ જેવું લાગે છે, તલ તલ ને આ ભાજી ભાઈ, ભાજી જેવા પાન છે ને ભાઈ, એટલે ભાજી ન આવે શાક કરવાની ભાજી છે, મેથી મેથી છે ભાઈ. ને આમ આપણે ભાઈ તલ વાવેલા છે, જો હું તમને ઝૂમ કરીને બતાડું. જો ભાઈ આ બધા તલ છે, મડના પડખે જઈને બતાડું. આમ કે પહેલાં હું બતાડી દઉં તમને, કન્ટિન્યુ બનાવી. જો મિત્રો ભાઈ સરસ મજાના આપણે ભાઈ તલ પાસે વી આવ્યા છીએ ને સરસ મજાના ભાઈ આ છે ને ભાઈ તલ છે. જુઓ જો આ બધે તલ છે, લાગટ ભાઈ તલ ઉગ્યા છે ભાઈ. જોવો એને કે તમને બતાવતા હશે ઝીણા ઝીણા. આ બધી તલ જ છે. જુઓ સરસ મજાના આપણે ભાઈ તલ ઉગી ગયા છે. અને ભાઈ હજી એક દાણ પાણી પાયું છે અને સરસ મજાનું. ને બાજરામાં જો હજી લીલું લાગે તમને, લીલું છે ને બાજરામાં જે બોર પહેલાં પાયું છે ને અત્યારે બ્લોગ હું બનાવું છું બોર પછી. તલને ભાઈ બહુ પાણી ન જોઈએ, નકર બળી જાય. પાણી બહુ પાયું એટલે બળી જાય. ઓલામાં બધામાં પાવું પડે તો આ લગીને લીલું છે તો કન્ટિન્યુ બનાવી દો. આ આપણા તલ છે સરસ મજાના. જો મિત્રો ભાઈ સરસ મજાના આપણે ભાઈ ઘઉં ઉગી ગયા છે ને આપણે ભાઈ આ પાળી ઉપર હાલા જ આવી ના પાળી ઉપર હલાય તો નહીં પણ હાલ્યું છે. એ ગારો ગારો થઈ ગયો છે, પાણી પાયું છે ને. તો વ્લોગને મેં આપણે એન કરી દેવી છે. હતું આ ભાઈ મોટું બકાલું થાય ને એટલે વ્લોગ મસ્ત બનશે. અત્યારે ભાઈ ઝીણું ઝીણું છે એટલે તમને ખબર નહીં પડ્યું. વ્લોગને ભાઈ આપણે એન્ડ કરી દેવી છે. વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું આપણે બીજા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય ને ટાટા.